નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ટચ ગુજરાતી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ટાટ અને ટેટ ભરતીમાં પાળી પદ્ધતિ લાગુ કરવામાં આવી છે, તો વિભાગ તરફથી એક મહત્ત્વનો પરિપત્ર પણ જાહેર થયો છે. શિક્ષકો માટે એક મહત્ત્વની અપડેટ છે. નિર્ણયથી મિત્રો, શિક્ષકો અને બાળકોને શું ફાયદો થશે એના ઉપર પણ વાત કરવાના છીએ. એકવાર માહિતી તમામ ઉમેદવારો નિહાળજો. શું છે પાળી પદ્ધતિ, તો એનો પરિપત્ર પણ આવ્યો છે, એની માહિતી આપવાનો છું. ખાસ મિત્રો, ચેનલ ઉપર નવા હશો અને આવી જ ઇન્ફોર્મેશન ટાટ અને ટેટની લગતી અપડેટ જાણવા માંગો છો તો ખાસ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આવી અપડેટ આપણે ખાસ લાવતા રહીએ છીએ. આપણે એના પછીનો એક વિડીયો કાલે મૂકેલો છે. આ જે સાંજના વિડીયો આપણે યુટ્યુબ પર મૂકવા જઈ રહ્યા છીએ. શિક્ષકો માટે આવ્યા છે ડીઓ એ છે સારા સમાચાર, તેનો પણ આપણે વિડીયો મૂકેલો છે, તો ખાસ નથી નિહાળ્યો તો ખાસ નિહાળજો. વિડીયો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક અથવા ચેનલને વિઝિટ કરી અને પ્લેલિસ્ટનો ઉપયોગ કરી તમે વિડીયો નિહાળી શકો છો. તો અહીંયા તમે જોઈ રહ્યા છો કે મુખ્ય શિક્ષક શ્રી વરવાડા કાબોદરી અનુસર જે અલગ અલગ પ્રાથમિક શાળાઓમાં, જેમાં જિલ્લા સાબરકાંઠા લાગુ છે, જેમાં પ્રાથમિક શાળાઓમાં પાળી પદ્ધતિની મંજૂરી આપવા બાબતે તો શું છે આના પર વાત કરીએ તો કે ઉપરોક્ત વિષય અન્વયે જણાવ્યું છે કે તળેના પત્રમાં જણાવ્યા અનુસાર ઉપરોક્ત પ્રાથમિક શાળાઓમાં નોન યુઝ ઓરડાનો આદેશ અનુસંધાને શાળામાં અભ્યાસ કરતા બાળકોની સંખ્યાને ધ્યાન લેતા શાળામાં અભ્યાસ માટે બાળકોની બેઠક વ્યવસ્થા જળવાઈ રહે અને બાળકોને સલામતી જળવાય હેતુથી સદર બાબતે એરાશિત કમિટી જે ઠરાવથી શાળામાં પાળી પદ્ધતિ અને માંગણીને ધ્યાનમાં લઈ શૈક્ષણિક વ્યવસ્થા સરળતાથી હેતુસર આરટીઆ એક્ટ મુજબ જોગવાઈ ધ્યાને લઈ સદર શાળામાં આગામી જે 28/7/2025થી સદર શાળાઓમાં પાળી પદ્ધતિ મંજૂરી આપવામાં આવી છે. જેમાં સવારની પાળી તમે જોવા મળી રહી છે 7થી મળી અને 12:30 છે, જ્યારે ધોરણ 6થી 8માં 12થી માંડીને 12:30ની જોવા મળી રહી છે. જેમાં બપોરની પાળી પણ જોવા મળી રહી છે જે 12થી 5:30ની. તો આવી પાળીનું મહેકમ છે અહીંયા તમને જોવા મળી રહ્યું છે. તો આ જે છે આપણને પરિપત્રની મારફતે અપડેટ આપવામાં આવી છે.
તો જે ઉમેદવારોને, શિક્ષકો મિત્રોને નથી ખબર, તો તેમના સુધી માહિતી જરૂર પહોંચાડજો અને આવી જ ઇન્ફોર્મેશન માટે લાઇક, શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કંઈ લેટેસ્ટ નવા અપડેટ મળતા રહેશે, ચોક્કસ તમને જાણકારી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.